સમગ્ર ગુજરાત રાજ્યમાં વ્યાજખોરી નાબૂદી ઝુબેસ અંતર્ગત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સૂચના અનુસાર માર્ગદર્શન હેઠળ જિલ્લાના બગસરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા ડીવાય એસપી ચિરાગ દેસાઈના અધ્યક્ષસ્થાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વ્યાજખોરી નાબૂદી ઝુબેસ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તો આ બેઠકમાં બગસરા શહેરના સામાજિક રાજકીય સહિત વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તો હાલ રાજ્ય વ્યાજખોરી નાબૂદી અંતર્ગત ઝુંબેશ ચાલુ છે ત્યારે ઊંચા વ્યાજમાં કોઈ વ્યક્તિ પીડિત હોય અને વ્યાજ અંગે મુશ્કેલી હોય તો જાણ કરવા ડીવાય એસપી

વ્યાજખોરોના ત્રાસથી કોઈ ત્રસ્ત હોય તો તેને હિંમત આપવામાં આવી પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરી શકે અને કોઈ એવી માનસિક શાંતિ ક્યાંકનો ભોગ ન બને તથા આ સાથે જે ગુજરાત મની લેન્ડર એક્ટ જે કાયદો ગુજરાત સરકારનો છે તે મુજબ જે લોન કોણ આપી શકે અને કેટલા દરે આપી શકે તેની સમજ બગસરા પોલીસ સ્ટેશનના કામદારોને કરવામાં આવી અને તમામ લોકોને મીડિયાના માધ્યમથી વિનંતી કરીશ કે આ વ્યાજ વ્યાજખોરીના ત્રાસથી જો ભોગ બન્યા હોય તો પોલીસ સમસ્યા આવશો કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે અને સાથે જ તમામ લોકોને અપીલ પણ છે કે આવા કોઈ ચુંગાળમાં નથી થતા જે પણ અન્ય ગુજરાત મિલ એન્ડરટેક મુજબ કે જે બેન્કિંગ માધ્યમો થ્રુ જે હાલ ત્યાંથી પૈસા આપવાની જે સવલતો છે તેનો લાભ લેશો એવી વિનંતી

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ